દેશમાં એવી ભક્તિ ફૂટી, મેરા દેશ આઝાદ, મેરા દેશ આઝાદ. કોણ કે આઝાદ? આઝાદ દેશમાં તો ગુલામ લોકો રીએ હે, ગુલામી જંજીરો મળેલા. હું નેતાઓની ચમચાગીરી કરવામાંથી ઊંચા નથી આવતા અને હવ હવના ઘર ભરવામાંથી ઊંચા આવતા નથી, અને આમ પાછી દેશભક્તિ ફૂટી નીકળે. મેરા દેશ કી ધરતી, એ તો સોના ઉકલે જ છે, પણ ખાવાવાળા ખાઈ જ જાય છે. આવ આવ ને ખાવ ખાવ સિવાય બીજું કાંઈ નથી. એક દિવસ પૂરતી એવી નીકળે ને, ઓલા સમસાણમાં ગયા હોય ને કેમ બધું મહાણીયું જ્ઞાન હોય એ રીતે બધા હે બિલાડીના જેમ નીકળી પડે બધા. પોતાના ગામનું નથી કરી શકતા, પોતાના કુટુંબનું નથી હરખું કરી શકતા, પોતાના મિત્રનું નથી હરખું કરી શકતા, એ પોતાની શેરીઓનું હરખું નથી કરી શકતા, પોતાના ગામનું નથી હરખું કરી શકતા, એ શું દેશનું ભલું કરવાના હતા? સીતારામ સીતારામ બોલ. ક્યારેક ભગવાનના નામે ને ક્યારેક દેશભક્તિના નામે ને ક્યારેક હું તિરંગાના નામે નકરું હાવ હાવ ને ખાવ ખાવ સિવાય બીજું કાંઈ આવડ્યું જ નથી. હું રોડ તો કે ખાઈ જવા, ફલાણું તો કે ખાઈ જાવું, ખાઈ ખાઈને નાખવું ગયા પાછા હું ગયા. દેશભક્તિના તો એવા સ્ટેટસ મૂકે ને એ મારા ભરના દીકરા, જાણે કે દેશભક્તિ પોતાનામાં જ ફાટી નીકળી. નેતાઓની ચમચાગીરીઓ કરવામાંથી ઊંચા નથી આવતા. સમજાય? ચમચાગીરીઓ કરવામાંથી ઊંચા નથી આવતા, ચમચાગીરી કરવામાંથી નકરે આ ચમચાગીરી જ કરવી. એ ચમચાગીરી કરી કરીને પોતાના પેટ જ ભરવા હે, સાત પેઢીનું ભેગું કરવું હે. કોને ખબર કાલે શું થવાનું છે? હે, અને દેશને આઝાદી મેળવવાવાળા બીજા હતા બાપા, એને ખબર નહોતી કે આ મારા દેશમાં આવી સ્થિતિ થાય, નકર એ આઝાદી જ ન મેળવત, એ પોતાના ભોગ દેત જ નહીં.